તો વાત કરીએ જામખંભાળિયાની, તો જામખંભાળિયા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ કે જ્યાં દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે બપોરના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, જ્યાં બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જ્યાં ચાર કલાકમાં તોફાની બેટિંગ કરતા સાડા સાત ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. શહેર હોય કે ગ્રામ્ય, તમામ વિસ્તારોમાં મુખ્ય માર્ગો જે નદીમાં ફેરવાયા હતા, ત્યારે ગ્રામ્ય પંથકમાં વરસાદી પાણીથી ખેતરમાં પણ પાણી ભરાયા હતા. ત્યારે વડતરા, વિરમદળ, ચાકસિયા, સામોર ગ્રામ્ય પંથકમાં નદીઓ કે જ્યાં વોકળાઓ બે કાંઠા મોસમનો પહેલો જ ધમાકેદાર વરસાદ ખાબકતા જળાશયો આવ્યા હતા કે જ્યાં જળાશયોમાં નવા નીરો આવ્યા હતા. સાંજના છ વાગ્યા સુધીમાં બસો એકતાલીસ મીમી એટલે કે સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી. ત્યારે ભીમ અગિયારસ ઉપર વાવણી લાયક વરસાદથી જગતનો તાત પણ ખુશ થયો છે કે જ્યાં જામખંભાળિયામાં જે કહી શકાય કે દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો છે કે જ્યાં શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, જામખંભાળિયામાં જે માત્ર દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યારે તમામ રસ્તાઓ જે છે તમામ રસ્તાઓ નદીમાં ફેરવાયા હતા અને જ્યાં દરેક રસ્તે પાણી પાણી જોવા મળ્યું હતું. જામખંભાળિયા પંથકમાં જે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી અને જેને લઈને ધમધોકાર વરસાદ વરસ્યો હતો. બપોર બાદ મેઘાએ જોરદાર જે ધમાકેદાર વરસાદ સાથે એન્ટ્રી કરી હતી અને જેને લઈને જે કહી શકાય કે ભરપૂર વરસાદ આવ્યો હતો. ત્યારે વીસથી વધુ તાલુકાઓમાં જે કહેવાય કે વરસાદ જે હતો, ત્યારે જે કહી શકાય કે વરસાદ ધમધોકાર આવ્યો. જગતનો તાત પણ ખુશ છે કે જ્યાં જળાશયોમાં નવા નીર આવ્યા હતા. બપોર બાદ ધમાકેદાર મેઘરાજાએ એન્ટ્રી કરી હતી. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા જયસુખ મોદી જોડાઈ ગયા છે. જી જયસુખ, વાત કરવામાં આવે કે જામખંભાળિયામાં ગઈકાલે જે જોરદાર વરસાદ પડ્યો હતો અને જ્યાં માત્ર દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ પડ્યો હતો, શું છે વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં રવિવારે વહેલી સવારથી ધીમી ધારે વરસાદે એન્ટ્રી કરી હતી. જામખંભાળિયા પંથકમાં મોસમના પહેલા જ વરસાદે તોફાની બેટિંગ કરતા બપોરના સમયે ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. માત્ર ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકતા શહેરના મુખ્ય માર્ગો જેવા નદીઓથી જેમ વરસાદી પાણી વહેતા થયા હતા. રવિવારે વહેલી સવારથી ધીમી ધારે શરૂ થયેલ વરસાદ સાંજ સુધીમાં સાડા નવ ઇંચ વરસાદ જે નોંધાયો હતો. આ વરસાદને પગલે ગ્રામ્ય પંથકોમાં જે છે નદીઓ જે છે બે કાંઠે જે છે વહેતી થઈ હતી અને નવા જે જળાશયો છે તેમાં પણ નવા નીર આવ્યા હતા. અને શહેરની વાત કરવામાં આવે તો ખંભાળિયા શહેરના Ramnath society, Nagarnaka, railway station road સહિતના માર્ગો પર પાણી ભરાયા હતા. જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો પણ સામનો કરવો પડ્યો હતો. મોસમના પહેલા વરસાદમાં શહેરમાં વીજ પુરવઠો ખોરવાતા પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી વરસાદે પણ ધોઈ નાખી હતી. દિવસ દરમિયાન વરસાદ સાડા નવ ઇંચે વરસાદ નોંધાયો હતો. કાળઝાળ ગરમી અને ઉકળાટ વચ્ચે ધમાકેદાર વરસાદ ખાબકતા ઠંડક પ્રસરી ગઈ હતી. જામ ખંભાળિયા ભાણવડ પંથકમાં વાવણી લાયક વરસાદ વરસતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. જી
જી જયસુખ, વધુમાં વાત કરવામાં આવે કે માત્ર દસ કલાકમાં જે કહી શકાય કે સાડા નવ ઇંચ વરસાદ વરસ્યો હતો, ત્યારે નુકસાન કેટલું થયું છે? ત્યાં કોઈ નુકસાનના કોઈ સમાચાર છે?
એ ચોક્કસમાં વાત કરવામાં આવે તો કાલે જે છે મુસળધાર વરસાદ પડ્યો હતો, પણ ક્યાં જે છે ક્યાંય પણ અત્યારે સુધીમાં કોઈ પણ મુશ્કેલીનો કે ક્યાંય કોઈ નુકસાનનો સામનો કરવો પડ્યો તેવા ક્યાંય પણ સમાચાર મળી રહ્યા નથી.
જે જયસુખ, જે કહી શકાય કે વધુ વરસાદ આવ્યો છે, વાવણી લાયક વરસાદ થયો છે, ભીમ અગિયારસ ઉપર જે વાવણી લાયક વરસાદ થયો છે, ત્યારે જગતના તાત છે એમાં શું મિજાજ છે? જી જયસુખ.
કરવામાં આવે તો આજે જે ભીમ અગિયારસ છે, ભીમ અગિયારસના દિવસે જે પવિત્ર દિવસ હોય ત્યારે ખેડૂતો જે છે આજે વાવણી કરતા હોય છે. અગાઉ પણ જે છે ભીમ અગિયારસના દિવસે જ જે છે વાવણી કરતા હતા ખેડૂતો, ત્યારે ફરીથી આ વર્ષે પણ આ જે મોસમ મોસમ મિજાજ બદલી અને જે વરસાદ વરસ્યો છે ત્યારે આ જે જે ખેડૂતો જે છે પવિત્ર દિવસે જે છે આજે વાવણી કરશે અને વાવણી કરી અને ખુશખુશાલ જોવા મળશે. જી.
જી જયસુખ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જામખંભાળિયામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે. મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. જામખંભાળિયા પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગ, દસ કલાકમાં સવા નવ ઇંચ વરસાદ ખાબક્યો અને જ્યાં બપોરના સમયે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી, ત્યારે બપોરના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. જ્યાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી અને જગતનો તાત પણ ખુશખુશાલ થયો.